સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો આરંભ હેડવે બિઝનેસ સોલ્યુશન દ્વારા અમદાવાદ ખાતે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ભવ્ય આરંભ કરાયો અમદાવાદ ખાતે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ભવ્ય આરંભ કરાયો જેમાં કરોડોના ઇનામો ત્રીસ અગ્રણી જ્વેલર્સની ભાગીદારી અને પાંચસોથી વધુ કારીગરોને માર્ગદર્શન મળશે પાંચસોથી વધુ સોનાના કારીગરો વેપારીઓ અને જ્વેલરી ઉદ્યોગના માલિકો સેમિનારમાં જોડાયા છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન યોજાયેલી પહેલાંની આવૃત્તિઓ દ્વારા દર વર્ષે રૂપિયા ત્રણસો કરોડથી વધુના જ્વેલરી વેપાર કુપન સ્કીમ મારફતે કરવામાં આવ્યો હતો જ્યારે આ વર્ષે ત્રીસ જેટલા અગ્રણી જ્વેલર્સ જોડાતા વેપારમાં વધુ વૃદ્ધિની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે ભારતના કુલ સોનાના જ્વેલરી વેપારમાં આશરે બાવીસ ટકા હિસ્સો ગુજરાત ધરાવે છે અને દર વર્ષે રાજ્યમાંથી અંદાજે રૂપિયા પાસઠથી સિત્તેર હજાર કરોડનો સોનાનો વ્યવહાર થાય છે ઉત્સવ અંતર્ગત ગ્રાહકો માટે દસ હજારથી વધુ ઇનામોની વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં બી એમડબલ્યુ કાર બમ્પર પ્રાઇઝ તરીકે રાખવામાં આવી છે જ્યારે અન્ય પચીસ કાર બાઇક ફ્રીજ ટીવી વોશિંગ મશીન ઓવન લેપટોપ જેવી અનેક કિંમતી ભેટો પણ ખરીદી સાથે આપવામાં આવશે આ પ્રયાસનો હેતુ માત્ર ગ્રાહકોને આકર્ષવાનો નથી પરંતુ મદીના મહોલ્લા વચ્ચે જ્વેલરી ઉદ્યોગમાં નવા ઉલ્લાસનો સંચાર કરવાનો છે તેવું આયોજક પરેશ રાજપરાએ જણાવ્યું હતું સંજીવ રાજપૂત અમદાવાદ હું પરેશ રાજપરા હેડવે બિઝનેસ સોલ્યુશન ફાઉન્ડર એન્ડ ઓનર બિઝનેસ કોચ એન્ડ કન્સલ્ટન્ટ આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર ગુજરાત ભરની અંદરમાં જ્વેલરોને સાથે રાખી એક વિશાળ પરિવાર બનાવવાના હેતુથી અને સંગઠનની ભાવનાથી આ સ્વર્ણ સૌભાગ્ય ઉત્સવ નો આયોજન બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ એવી રીત કરતા ચોથો હાજર પચીસ ની અંદર સુર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવ જે આજે અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ અને જે અત્યારે માર્કેટની અંદર ધૂમ મચાવી આવી રહ્યું છે આનો હેતુ છે માત્ર ને માત્ર આ જીઓપોલિટીકલ પરિસ્થિતિઓ ટ્રેડ વોર માર્કેટની મંદી જે કઈ વધતા સોનાના ભાવ આ બધાની સામે માહોલ અને ઇન્ડસ્ટ્રીઝ ની મંદીને પોચી વળવા વેપારની અંદર માં વધારો કરવા અને જે ગ્રાહકો આજે ની અંદર માં માં ખરીદી નિરુત્સાહી થઈ ગયા હતા એમને ફરીને ઉત્સાહિત કરી સુવર્ણ તરફ એનું ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે આ હેતુ થી હેતુથી આયોજન દર વર્ષે કરવામાં આવે છે આજે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એટલે કે ત્રણ વર્ષની અંદર માં ત્રણસો કરોડ થી વધારે વેપાર ને પાર કરી ચુક્યો છે અને આ વર્ષે માત્ર આ એક વર્ષમાં ત્રણસો કરોડ ને પાર કરશે અને આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવથી માર્કેટની મંદી અને વધતા ભાવની કોઈ જ અસર

જેની પારદર્શિતા અને વિશ્વાસ જોડાયેલો છે આજે એટલે જ સુર્ણ સૌભાગ્ય ઉત્સવ એક સફળતા ના શિખર સુધી પહોંચી ગયું છે અને આ સફળતાના શિખર સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો હેતુ એક જ માત્ર છે કે સંગઠન અને ઉત્સાહ આપણી જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ અને જ્વેલરીની ખરીદી તરફ વધે માત્ર કારણ એટલું જ કારણ કે ફરીને આપણે નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું હતું કે ભારત જે સોનાની ચિડિયા કહેવાતું ઘર ઘરની અંદરમાં સોનું હશે તો ફરીને એ જ ભારત પાછું સોનાની ચિડિયા બની જશે અને એ જ હેતુથી વધારે વધારે લોકો સોના તરફ ઇન્વેસ્ટમેન્ટ કરે જેનાથી એમની સુરક્ષા અને સૌભાગ્ય બંનેમાં વધારો થાય આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન કરીને આજે તમામ ગુજરાતના જ્વેલરો સાથે પાંચસો થી વધારે મેમ્બરોની આ ઉપસ્થિતિ વચ્ચેનો કાર્યક્રમ જે આયોજન કરેલ જેમાં અષ્ટ સુધી નવ થી સેલ્સ અને ગ્રાહકનો સંતોષ કઈ રીતે સંતોષી શકાય જેની ટ્રેનિંગ મારા દ્વારા આપવામાં આવશે અને તમામ લોકો અહીંથી આ ટ્રેનિંગ લઈ અને એમના વ્યવસાય ને ઉજ્જવળ ભવિષ્ય આપે